સરસ મજાનો સુપ્રભાત. તો આજનો દિવસ સરસ મજાનો, સૂર્યનારાયણ ઉગવા જઈ રહ્યા છે. તો મનુષ્ય દેહ સરસ મજાનો મળ્યો છે, તો આની અંદર કેટલું જીવા એ મહત્ત્વનું નથી, કેવું જીવા એ મહત્ત્વનું છે. તો જય માતાજી. પંખીનો ખિલખિલાટ કેવો સરસ મજાનો જો. કેવો સરસ મજાનો થોર છે હે. પવન કેટલા ઝાડવા હાલે જો, હાલે છે ને. અને આ બાજુ વાદળા થોડા થોડા થઈ રહ્યા છે સરસ મજાના. તો મને એમ થયું લાઈને એક પંક્તિ કહી દઉં, બે લીટી. જો કેવા પવન વાય છે, ધજાઓ લહેરાઈ રહી છે, ઝાડવા સરસ મજાના ઝૂકી રહ્યા, જો કેવા ઝૂલે છે ઝાડવા. હે પવનની તો મોજ માણવા. જો આ બાજુ નિશાળના ઝાડવા, આ બાજુ પવન, પવનની લહેરું. અને જો બાજુ મારે કેવા સરસ મજાના ટીસી છે, પડખે ટીસી છે, પડખે આમલી, ગોરસ આમલી. આમલી ખાવા આવજો ઉનાળામાં, લીંબોળિયું પાકે પછી લીંબોળિયું ખાવા આવજો. હે ને. પમદી દાળ ઢોકળી ખરી ને, આ ઘઉં સાફ કરવા બેઠી છું બરાબર. બે વાગ્યે નવરી પડી વાસણ કરીને, ત્યારના ઘઉં લીધા છે મેં. તો આ આ જે કાંકરા છે ને, આ કાંકરા છે ઘઉંના. બાર કિલો ઘઉંમાંથી ત્રણ કિલો વજન ઘટાડી એટલે પંદર કિલો મેં કાઢ્યું. તો આ બધા કાંકરા છે. હજી મેં આ ત્રણેક કિલો ઘઉં હારા કર્યા છે કસરત માર્યા એ, અને બાકીના આઠ કિલો કોથળીને પડ્યા છે. અને જે થોડાક લેવાના, અડધા આજ દળણું કરીશ, અડધું કાલ કરીશ. ત્યારે મારે પમદી દાળ ઢોકળીના દળણામાં ઉપયોગ કરવાનો. કેટલા બધા કાંકરા છે જોવો.
આ કાંકરા તમે જોવો મારી થાળીમાં, મારો હાથ જ ઊંચો ન થાય પ્રભુ. આ કાંકરા હું વીણું એ તમે જોવો, મારી વીણવાની રીત જોવો કાંકરા વીણવાની. કારણ કે બે વાગ્યાનું દળણું લીધું છે તો એ માન માન છ કિલો જેવું થાહે સારું. છ સાત કિલો કાલ કરીશ ત્યારે હું બપોર પછી કાલ દળણું મૂકવાની સૌ ઘંટીએ. હવે આવા દળણા અને આમાં પાછું સો ગ્રામ રાયડો નીકળ્યો અને સો ગ્રામ રસકાનું બી નીકળ્યું આ ઘઉંમાંથી, અને પાંચસો ગ્રામ જેટલા કાંકરા નીકળશે. બધું ભેગું કરું ને પંદર કિલા ઘઉં કાઢ્યા, મેં ત્રણ કિલો કચરા પેટીમાં જવા દેવાનું. આ બધું ક્યારે સારું કરું? બે વાગ્યાની સવારે સાડા છ વાગ્યાની વાત છે, અત્યારે સાડા ચાર જેવું થઈ જાય હમણાં. હજી હું ઘરે નથી ગઈ, પાંચ વાગે, આજથી પાંચ છે મારી નોકરી. હવે આમાં ક્યાં જાવ? નાસ્તા પાણી અહીં આવીને કર્યા હતા. જો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારો લાગે અમારો વીડિયો તો લાઈક બી કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.